નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાની છે જે કંપની હમણાં જ શેર બજારમાં લિસ્ટ થઈ છે અને આ કંપની સોલાર કંપની છે. કંપનીને એક બહુ મોટો ઓર્ડર મળ્યો છે. તો આ ઓર્ડરની રકમ કેટલી છે અને કઈ કંપની છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને કંપની વિશેની માહિતી મળી રહે, ઓર્ડર વિશેની માહિતી મળી રહે અને તમારે આ શેરમાં રોકાણ કરવું હોય તો તમને આ શેર વિશેની પણ માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ તાજેતરમાં લિસ્ટેડ સોલાર કંપની પ્રીમિયમ એનર્જીના શેર મંગળવારે 26 નવેમ્બરના રોજ સારો દેખાવ કરતા જોવા મળ્યા. બીએસઈ પર કંપનીના શેર 4% વધી 1136 થયો હતો. માહિતી અનુસાર કંપનીએ સ્ટોક એક્સચેન્જને કરેલી ફાઇલિંગમાં જણાવ્યું હતું કે તેની પેટા કંપનીઓ premier energy global environment અને પ્રીમિયમ એનર્જી ઇન્ટરનેશનલ અને પ્રીમિયમ એનર્જી ફોટોવોલ્ટેઇકને બે મોટા સ્વતંત્ર પાવર ઉત્પાદકો અને અન્ય કંપનીઓ પાસેથી કુલ 1087 કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે. એટલે કે કંપનીની પેટા કંપનીઓ છે એમને ટોટલ 1087 કરોડ રૂપિયાના મોટા ઓર્ડર મળ્યા છે. આ ઓર્ડરમાં સોલર મોડ્યુલ 964 કરોડ રૂપિયા, સોલર સેલ 123 કરોડ રૂપિયાનો સમાવેશ થાય છે. આ મોડ્યુલનો સપ્લાય જાન્યુઆરી 2025માં શરૂ થવા જઈ રહ્યો છે. સપ્ટેમ્બરમાં સોલર સેલ મોડ્યુલ નિર્માતા પ્રીમિયમ એનર્જીના શેર 450 રૂપિયા ઇસ્યુ સામે 120%ના વધુ પ્રીમિયમ સાથે લિસ્ટ થયા હતા. તો આ કંપની વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. એટલે કે સપ્ટેમ્બર મહિનામાં જ આ શેર લિસ્ટ થયો છે. બીએસઈ ના ડેટા અનુસાર સવારે જ્યારે બજાર ખુલ્યું ત્યારે પ્રીમિયર એનર્જીના શેરોમાં ઉછાળો જોવા મળ્યો. કંપનીના શેર ટ્રેડિંગ સેશન દરમિયાન 4% વધી 1136 રૂપિયા દિવસની ટોચ પર પહોંચ્યા. કંપનીના શેર સોમવારે 1092 રૂપિયા 20 પૈસાના ભાવથી સરખામણી 1134 રૂપિયા 60 પૈસાની નવી ઊંચી સપાટી સાથે ખુલ્યા હતા. હાલમાં એટલે કે 1 વાગ્યા સુધીની કંપનીના શેરમાં 1%ના ઉછાળા સાથે 1102 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા. જોકે કંપનીનું માર્કેટ કેપ 49,691.11 કરોડ રૂપિયાનું છે. ખાસ વાત એ છે કે શેરની ઇસ્યુ પ્રાઇસથી રોકાણકારોને ઘણો ફાયદો થયો છે. કંપનીની ઇસ્યુ પ્રાઇસ 450 રૂપિયા હતી. બીએસઈ પર કંપનીનું શેરોએ રોકાણકારોને 152%થી વધુનું વળતર આપ્યું છે. સબસ્ક્રિપ્શનના છેલ્લા દિવસે પ્રીમિયર એનર્જીસનો આઈપીઓ 74.09 વખત સબસ્ક્રાઇબ થયો હતો. 2830 કરોડના આઈપીઓમાં 1291.4 કરોડના તાજા ઇસ્યુ અને 3,42,000 ઇક્વિટી શેરના ઓફર ફોર સેલ સમાવેશ હતો. આઈપીઓની પ્રાઇસ બેન્ડ 427 થી 450 રૂપિયા પ્રતિ શેર રાખવામાં આવી હતી. ત્યારે કંપનીએ કહ્યું હતું કે નવા ઇસ્યુથી મળેલી રકમમાં 968.6 કરોડ રૂપિયા કંપનીની પેટા company Premium Energy Global Environment Private Limited કરવામાં આવશે. તેલંગાણા ખાતે 4 gigawatt solar PV TOPCon cell અને 4 gigawatt solar PV TOPCon module ઉત્પાદનની નવી સુવિધા સ્થાપવા માટે આંશિક રીતે નાણાં પૂરા કરવા બાકીની રકમ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે ઉપયોગમાં લેવાશે. 1995માં સ્થપાયેલી પ્રીમિયમ એનર્જી હાલમાં દેશની બીજી સૌથી મોટી સંકલિત સૌર ફોટોવોલ્ટેઇક સેલ અને મોડ્યુલ નિર્માતા છે. છેલ્લા અઢી દાયકામાં પ્રીમિયમ એનર્જી 3 મેગાવોટ વર્ષની ક્ષમતા ધરાવતી પ્રથમ સોલર પેનલ એસેમ્બલી લાઇન શરૂ કરીને સંપૂર્ણ સંકલિત 2 ગીગાવોટ સોલર સેલ અને 2.5 ગીગાવોટ સોલર મોડ્યુલ્સ લાઇનની સ્થાપના કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પ્રીમિયમ એનર્જીના શેર વિશે, જેમાં કંપનીની પેટા કંપનીને કુલ 1087 કરોડના મોટા ઓર્ડર મળેલા છે, જેથી શેરમાં આપણને ભારે તેજી જોવા મળી હતી અને શેર બજારમાં કંપની થોડા સમય પહેલા જ લિસ્ટ થઈ હતી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.